ભાવનગર શહેરના મુખ્ય ગૌરવપથ રોડ ઉપર પ્રેસ ક્વાર્ટર નજીક પાણીની લાઇન તૂટવા પામી હતી. વધુ પ્રેશરથી આવતા પાણીને કારણે પાણીની લાઇન તૂટી જતા રસ્તા ઉપર રેલમછેલ જોવા મળ્યું હતું. ભાવનગરના પ્રેસ ક્વાર્ટર નજીક બનેલા બનાવમાં પાણીની લાઇન તૂટતાની સાથે જ સ્થળ ઉપર ખાડો પડી જવાને કારણે બાઇક ખૂપી ગયું હતું. જો કે હાજર યુવાનો દ્વારા બાઇકને ખેંચીને બહાર કાઢવામાં આવ્યું હતું. પાણીની લાઇન તૂટવાને પગલે રસ્તા ઉપર કીચડ અને પાણીનો સામ્રાજ્ય જામી ગયું હોય તેવા દ્રશ્યો ખડા થયા હતા. જો કે મનપાના વોટર વર્ક્સ વિભાગને જાણ થતા અધિકારી અને સ્ટાફ બનાવ સ્થળે પહોંચ્યો હતો અને યુદ્ધના ધોરણે રિપેરિંગ કામ હાથ ધર્યું હતું.
એ લઈ લઉં.
અહીંયા કેમ? ગાડી.